હાલો મિત્રો, તો આજે આપણે આ વાત કરવાના છીએ કે ધ્રાંગધ્રા શાખા કેનાલની. તો મિત્રો, અત્યારે ફાઇનલી ધ્રાંગધ્રા શાખા કેનાલ ચાલુ થઈ ગઈ છે અને મિત્રો, જે ખેડૂત મિત્રોને જો કેનાલની માહિતી આપણે અપડેટ આપતા રહેતા હોય છે, એવું હોતા છે કે જે આપણું કિસાન મિત્રો ગ્રુપ છે એમાં આપણે અપડેટ ચાલુ બંધ કેનાલ ચાલુ છે કે બંધ છે એની અપડેટ આપતા હોય છે. તો આપણે વિડીયો દ્વારા પણ આપીએ છીએ અને ગ્રુપમાં ફોટા પણ મૂકતા છીએ અને લખાણ આપણે લખીને પણ મૂકતા છીએ કે કેનાલ ચાલુ છે કે બંધ છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોને કેનાલની અપડેટ જાણવી હોય એ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા અવનવા ખેતીના વિડીયો પણ મિત્રો તમને જોવા મળશે. તો જ્યારે કેનાલ મિત્રો ચાલુ થશે ત્યારે આપણે વિડીયો બનાવશું અને બંધ થશે ત્યારે પણ જાણ આગળથી કરી દઈશું. તો બસ આગળ વિડીયોમાં તમને હાલો હું આગળ થોડી કેનાલની આપણે અપડેટ વિશે માહિતી વાત કરશું. સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે છવ્વીસ ચાર બે હજાર પચીસ. તો મિત્રો, આજે આપણે કેનાલ ઉપર આવી ગયા છીએ અને કેનાલ પણ તમને ખબર છે બધા ખેડૂત મિત્રોને એ ચાલુ થઈ ગઈ છે બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે ચાલુ થઈ ગઈ છે અને કાલે હાલમાં બંધ થઈ ગઈ હતી. મિત્રો, આપણું કિસાન મિત્રો ગ્રુપ છે એમાં આપણે વારંવાર મેસેજ કરતા હોઈએ છીએ કે કેનાલમાં પાણી આવ્યું, કેનાલમાં પાણી બંધ થઈ ગયું. તો ઘણા ખેડૂત મિત્રોના ફોન હોય છે કે ભાવેશભાઈ પાણી ક્યાં પગ્યું છે, કેમ બંધ થઈ ગયું છે? તો વચમાં બે દી પાણી આવ્યું અને પાછું બંધ થઈ ગયું અને પાછું અત્યારે હાલમાં કમ્પ્લીટ પાણી જાય છે. કાલે સવારે બંધ થઈ ગયું હતું, તે રાતે કાલે સવારે બંધ થયું હતું, તો જઈ રાતે અમારે બે એક વાગે પાણી આવી ગયું, કારણ કે આગળ કંઈક વચમાં કેનાલ થોડી ઘણી લીક હતી કે અથવા નાલાવાળા કામ કરતા હતા એના લીધે બંધ કરાવ્યું હતું અને પાછું અત્યારે હાલમાં પાણી ચાલુ થઈ ગયું છે મિત્રો. તો અત્યારે હાલમાં લગભગ સાડા પાંચ છ ફૂટની આજુબાજુ સપાટીએ પાણી જાય છે અને પાણી હજી હાલમાં અત્યારે તમે જોઈ શકો છો કે પાણી વધતું જાય છે, વધતી વાત છે એકદમ, હજી પાણી વધતું જાય છે અને હજી પાણી અલગ વધી જશે, હજી બેથી ત્રણ ફૂટની સપાટી વધારશે, કારણ કે ડેમ ભરવાનું છે આગળ અને એટલે પાણી વધારે તો જ ડેમ ભરાય, નકર ડેમ ભરાય નહીં, કારણ કે વચમાં પાણીવાળા પણ વધારે પીવો પીવાવાળા પણ વધારે પાણી ખેંચતા હોય છે મિત્રો. તો મિત્રો, અત્યારે જે ખેડૂત મિત્રોને એમ માનો ને કે તમામને તલ ચાલીસથી પચાસ પચાસ દિવસ ઉપરના અને મગફળી પચાસથી સાઠ સિત્તેર દિવસની આજુબાજુની થઈ હોય છે અને કમ્પ્લેટ અત્યારે એકદમ પાણીની જરૂર વધારે હોય છે જે વાવેતર કર્યું હોય એ વિસ્તારમાં. અમારે તો મિત્રો તમે જોઈ શકો છો કે ફાઇનલી વાવેતર બધા વિસ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વાવેતર થઈ ગયું છે. અમારી કોઈ સીમ પણ બાકી હોતી નહીં, કારણ કે અમારે બધાને અહીંયા હાલમાં મોટર બધાને બોરના પાણી સારા છે મિત્રો. આ બાજુ તમને મારી વાડી દેખાડું, આ વાડી આપણી છે મિત્રો, જ્યાં ટીસી ઊભું લાઈન ઊભી અને પાછળ એની પાછળ ઓરડા છે જે નારિયેલી છે અને આગળ આ મગફળી છે અને આ બાજુ મિત્રો આ તલ છે આપણા. તો મિત્રો, અમારે તો બધાને પિયત થઈ ગયું જ હોય, પણ એમ કે થોડી ઘણી ખેંચ પડતી તો અત્યારે સેટિંગ આવી જાય, કારણ કે પાણી પુષ્કળ પ્રમાણમાં અત્યારે આપણે પિયત આપી શકીએ છીએ. જો કે પાણી તો આપણે જરૂર પૂરતું જ આપવાનું હોય, કારણ કે વધારે આપો તો સુકારાની શક્યતા વધારે રહેતી હોય છે જે તલમાં મને મગફળીમાં ફૂગની શક્યતા. મિત્રો, આ તલ આપણા છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી આ તલ પૂરા થાય, અહીંયાથી આ ટીસી ઊભું, અહીંયાથી આગળ ઉપર મગફળી જે સીધા સા દેખાય એમાં.
તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રો ફોન કરતા હોય છે કે પાણીની કેવું ચાલુ એક બંધ છે. તો અત્યારે હાલમાં કેનલ પાછી કાલે સવારે બંધ થઈ ગઈ હતી અને આજે રાતે પાછું પાણી આવી ગયું, બાર કલાક જેવું બંધ રહ્યું. તો અત્યારે કમ્પ્લીટ મિત્રો પાણી આવે છે. અને આવી ખેતીની અવનવી માહિતી અને કેનલની માહિતી જે ખેડૂત મિત્રોને જાણવું હોય એ આપણે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જે આપણને તમને ખેતીની માહિતી પણ મળશે અને કેનાલની અપડેટ પણ મળતી રહેશે. તો બસ આજે વીડિયો મળ્યું, વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.